મગજ તો ઠેકાણે છે ને એમાં થયું એવું કાલે મોબાઈલમાં પાસવર્ડ સેટ કરતા કરતા કુતરો ભાઈ શું અને મારાથી પૂરમાં ઓકે દબાવાય તારું નકર જાય ઓ એવું છે એમ ને અત્યાર સુધી ઘણા અવાજ કાઢીને જોઈ લીધા પણ લોક નહીં ખૂલતું વાહ હું બી ટ્રાય કરું તમારો ફોન કાયમ માટે લોક કરી દેવામાં આવ્યો છે ધન્યવાદ જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો ને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ને